બે ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે. આટલું જીરું નાખશું. હવે નાખશું હિંગ, એટલે હિંગ નાખશું. હવે આપણે આની અંદર નાખશું આપણે ડુંગળી, બે મીડિયમ ડુંગળી લીધેલી છે. હવે આપણે એને હાઈ ફ્લેમ કરી અને ડુંગળીને શેકી લેશું. મિત્રો, આ સૂકી ભાજી હોય ને એની અંદર આપણે હિંગનો બહુ સારો સ્વાદ આવે અને આમ પણ હિંગ સારી, ડાયજેસ્ટ માટે પણ બહુ સારી છે હિંગ, અને ટેસ્ટ પણ સરસ આવે છે. એટલે ડુંગળી હંમેશા હાઈ ફ્લેમ ઉપર જ શેકવાની, નહીં તો જો લો ફ્લેમ હોય તો ડુંગળી પાણી છોડે છે, એટલે બરાબર ફ્રાય નથી થતી. મિત્રો, હવે આપણે આની અંદર ડુંગળી થોડી થોડી શેકાઈ ગઈ છે, તો આની અંદર લાલ મરચું નાખશું આખું. હવે સૂકી લાલ મરચ, સૂકેલું મરચું મેં પાંચ પછી કેમ નાખ્યું? કારણ કે આપણે ડાયરેક્ટ તેલમાં નાખી દઈએ ને તો બળી જાય છે ને પછી કાળું થઈ જાય, કારણ કે આપણે ડુંગળી શેકતા વાર લાગે, પ્યાજ કાંદા શેકતા બહુ વાર લાગે, એટલા માટે આપણે મરચું પછી બળીને બ્લેક થઈ જતું હોય છે, એટલા માટે હું પછી લેતો હોઉં. હવે આપણે આની અંદર નાખશું આદુ અને લસણ ચોપ કરેલું, બે ટેબલ સ્પૂન જેટલું આદુ અને લસણ નાખશું. થોડી વાર શેકી લેશું. હવે આની અંદર આપણે આની સાથે જ જવા દેશું લીલા મરચાં. એક લીલું મરચું લીધું છે મેં, કારણ કે આ મરચાં બહુ તીખા છે અહીંયા, એટલે એક મરચાંમાં તો સારો ટેસ્ટ આવી જાય છે. હવે આપણે આમાં નાખશું આલુ, જે ત્રણ આલુ મીડિયમ લીધા છે મેં. હવે આપણે આને આલુને પણ ડુંગળી સાથે તેલમાં જ પહેલાં થોડા પકાવી લેશું. અડધી ચમચી જેવી આપણે હળદર નાખી દઈશું હમણાં. ને આની અંદર આપણે કાશ્મીરી લાલ મિર્ચ નાખશું, કાશ્મીરી લાલ મરચું પાવડર નાખશું, જેનાથી કલર સારો આવે, દેખાવમાં પણ બહુ સારું લાગે.
ઘણા શું કરતા હોય છે કે આલક aloo palak કે પનીર palak બનાવે તો પહેલાં આલુને ફ્રાય કરી લેતા હોય છે, એના પછી આલુ નાખી દેતો હોઉં છું, અથવા પનીર પણ હું એ પ્રમાણે જ કરતો હોઉં છું. એમાં કંઈ ખાસ ફરક પડતો નથી, ઉલટાનો આ સારું બને છે. ને પહેલું આપણે તેલમાં પહેલાં ફ્રાય કરવા એટલે ફ્રાયવાળું બહુ થઈ જાય ખાવાનું, એના કરતાં આ સારું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર આપણે નિમક નાખશું. તો દોસ્તો, આટલું નિમક છે, થોડું હજી નાખી દઈએ આપણે. ચાલો, ઉપરથી આપણે એનું ઢક્કન લગાવી દઈશું ને મીડિયમ ફ્લેમ ઉપર મૂકી દઈશું થોડી વાર માટે. ચલો દોસ્તો, ત્રણ મિનિટ થઈ ગઈ, હવે આપણે આલુને જોઈ લઈએ. વાહ, જોયું કેટલો સરસ કલર આવી ગયો છે આલુમાં, બહુ સરસ દેખાય છે. હવે આપણે આમાં આપણે ધાણા જીરું પાવડર નાખશું, એ આટલો એક ચમચ જેટલું. આ ટાઈપની સબ્જીમાં બધ બહુ મસાલાઓની જરૂર નથી પડતી મિત્રો, બહુ થોડા મસાલા જોઈએ. હવે આની અંદર આપણે નાખશું ટમાટર. આ બે ટમાટર લીધેલા છે મેં મીડિયમ, જે આમાં આપણે ઉમેરીશું. હવે આપણે આને પાછું ટમાટરને પાકવા દેશું ઢાંકણ લગાવીને બેથી ત્રણ મિનિટ માટે. હવે દોસ્તો, આપણે આની અંદર palak નાખી દઈશું. ચલો આને મિક્સ કરી લઈએ બરાબર. પાછું જો કેટલું મસ્ત કલર આવી ગયો છે આલુનો. palak નાખશું, એની અંદર પાણી બિલકુલ નથી નાખવું દોસ્તો. આપણે પાલકને બે ચાર વખત ધોઈ છે, કારણ કે અંદર રેતી હોય છે એટલે વ્યવસ્થિત ધોઈ નાખવાની એને, ને ઉપરથી આ રીતે પાથરી નાખવાની. ને આપણે બિલકુલ પાણી નથી નાખવું આની અંદર. આને ખાલી આ રીતે મૂકી અને ઉપરથી આપણે કવર કરી દઈશું એને, ઢાંકણ લગાવી અને એને પાકવા દેશું, કારણ કે palak છે એ પાણી મૂકશે એટલે આપણે પાણી નાખવાની જરૂર નથી આની અંદર. તો જુઓ દોસ્તો, આપણી palak એકદમ બફાઈ ગઈ છે. હવે આપણે એને મિક્સ કરી નાખશું અને બહુ સરસ, બહુ ટેસ્ટી બનશે આ aloo palak. અડધી ચમચી ગરમ મસાલો. હવે એની અંદર આપણે આ કસૂરી મેથી લેશું, સૂકી હાથેથી મસળીને નાખશું અંદર.
બહુ સરસ ટેસ્ટ આવે છે કસૂરી મેથીનો. તો ચાલો મિત્રો, હવે આપણી